આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વલસાડ શહેરમાં આજરોજ તારીખ 1 ઓગસ્ટ 2024ના MG road ઉપર આવેલા રજવાડી જ્વેલર્સની સામે શ્રી સાંઈ પ્લાસ્ટિકનું ભવ્ય શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં ઘરવખરીની નાનીથી લઈને મોટી દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે એક જ જગ્યાએ મળી રહેશે. દુકાનના માલિક હરીશભાઈ મંગવાણી તેમજ તેમના બંને ભાઈઓ અનિલભાઈ અને પ્રકાશભાઈના હસ્તકે આજરોજ આ દુકાનનું ભવ્ય રીતે ઉદ્ઘાટન કરી શુભારંભ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ રૂપે હેપી ઝેરોક્સના દિનેશભાઈ, માયા ન્યૂઝના પ્રેમભાઈ મલાણી અને રિયા પ્લાસ્ટિકના કમલેશભાઈ કાલવાણી દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જો તમને ઘરવખરીનો નાનાથી મોટો સામાન લેવો હોય તો એક વખત આ શોરૂમની મુલાકાત અવશ્યથી લેવી.